નમસ્કાર મિત્રો, ઇન્દિરા ગાંધીને પણ ટપી જાય એ રીતે અમિત શાહે જે બંધારણીય સુધારા માટેના ત્રણ વિધેયક આજે લોકસભામાં રજૂ કર્યા અને એને દાખલ કરવા માટેની સંમતિ લોકસભાએ બહુમતીથી વિપક્ષના ઘોંઘાટ અને વિરોધ વચ્ચે આપી, એ લોકશાહી માટે તો ખતરનાક સાબિત થશે, પરંતુ એ સુપર ઇમરજન્સી સાબિત થશે એ ચર્ચા આજે કરવાની છે. મોદી શાહે બ્યુરોક્રેસી ઉપર તો કબજો જમાવી લીધો હતો, ચૂંટણી પંચ ઉપર પણ કબજો જમાવી લીધો છે અને ભક્ત મંડળી પણ એવી તૈયાર કરી લીધી છે, ટ્રોલ આર્મી એવી તૈયાર કરી લીધી છે કે એમનો વિરોધ કરે એમની વાહે લાગી જવું. અને એક ગઢ બાકી રહ્યો તો એ જ્યુડિશિયરી. આમે છેલ્લા કેટલાક ચીફ જસ્ટિસને એમના વર્તનને તમે જોયા છે, એ ચીફ જસ્ટિસ પણ એમના કયા ગરા થઈને રહેતા હોય અને ચુકાદા આપતા હોય એવું લાગ્યા વિના રહ્યું નથી. અને નિવૃત્ત થતાની સાથે જ એમની સામે જાતીય સતામણીના કેસ હોય છતાં એ ભારતીય જનતા પાર્ટીની સરકારના સાંસદ તરીકે રાજ્યસભાની અંદર નોમિનેટ થઈ જાય અને કાં તો કોઈ રાજ્યના રાજ્યપાલ થઈ જાય, કારણ કે એમણે અમિત શાહની સેવા કરી છે, નરેન્દ્ર મોદીની સેવા કરી છે, એમના એજન્ડાને એમણે આગળ વધાર્યો છે. એટલે જ્યુડિશિયરીમાં કેટલાક એવા હતા કે જે નિષ્ઠાવંત ચીફ જસ્ટિસ તરીકે કાર્યરત હતા, પરંતુ અડધા પડધા ચુકાદાઓ આપીને મહારાષ્ટ્રની ભારતીય જનતા પાર્ટીએ ઓપરેશન લોટસ થકી જે એકનાથ શિંદેની સરકારને સ્થાપિત કરી હતી એને ઇલીગલ ગવર્મેન્ટ કહેનાર ચીફ જસ્ટિસમાં એ હિંમત નહોતી કે એ સરકારને બરખાસ્ત કરે. અમારા એક મિત્ર તો એમ કે કે અડધા પડધા ચુકાદાઓ આપવામાં આવી રહ્યા છે અને હવે તમે સુપ્રીમ કોર્ટની પાસેથી પણ કોઈ જાજી અપેક્ષા કરશો નહીં.
અને જ્યારે એની પ્રતિષ્ઠા ખંડિત થઈ રહી છે, આપણને બહુ જ વ્યથા થઈ રહી છે, કારણ કે આપણો આપણી એક શ્રદ્ધા સુપ્રીમ કોર્ટમાં રહી છે, હાઈકોર્ટમાં રહી છે, પરંતુ એના ઉપર પણ જ્યારે મોદી શાહે કબજો મેળવી લીધો હોય એવું લાગે ત્યારે વ્યથા વેદના થાય છે. અને આ એકસો ત્રીસમો બંધારણીય સુધારો જે પ્રસ્તાવિત કર્યો છે અને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં મોકલીને એનો અહેવાલ મેળવી એને સંસદના બંને ગૃહોમાં મંજૂર કરાવીને અમલમાં લાવી દેવા માટે મોદી શાહ ઉતાવળા છે, એની પાછળ એમના ઈરાદાઓ ચોખ્ખા વંચાય એવા છે. અને એટલા માટે જ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો મમતા બેનર્જીએ તો એને સુપર ઇમરજન્સી કહેવા સુધી જવું પડ્યું. આજે એમણે ખૂબ લાંબી પોસ્ટ કરી છે એમના ટ્વિટર કે એક્સ અકાઉન્ટ ઉપર. I condemn the one thirty-eighth Constitutional Amendment Bill proposed to be tabled by the government of India today. I condemn it as a step forward uh, towards something that is more than a super intelligence, a super emergency, a step to end the democratic era of India forever. This draconian step comes as a death knell for democracy and federalism in India. આ લોકશાહી અને સમવાય તંત્ર ભારતનું જે છે એને આ છેલ્લો ફટકો છે એવું એ કહે છે, અને સુપર ઇમરજન્સી કહેવા સુધી એ ગયા છે ને એ કહે છે કે આપણે બધાએ મળીને એનો વિરોધ કરીને કોઈ પણ ભોગે આ બંધારણીય સુધારાને અમલમાં આવતા રોકવો જોઈએ. કારણ બહુ સ્પષ્ટ છે. હવે ન્યાયપાલિકાની સ્વતંત્રતા રહેતી નથી. હવે અમિત શાહ નક્કી કરશે કે કોણ આરોપી છે ને કોણ દોષિત છે. સામાન્ય રીતે કોઈની સામે કોઈ આરોપ થાય, કોઈની ધરપકડ થાય તો અદાલત એની સુનાવણી કરે. આપણે ત્યાં તંત્ર છે અને છેક સુપ્રીમ કોર્ટ સુધી એ જાય અને બે વર્ષથી વધારે જો સજા થાય તો એ સંબંધિત વ્યક્તિ એ ચૂંટણી લડવા માટે અથવા તો ધારાસભ્ય કે સંસદ સભ્ય થવા માટે ગેરલાયક ઠરે. એને જો બે વર્ષની કેદ થાય, બે વર્ષ અથવા વધુ કેદ થાય.
આમાં તો ન્યાયતંત્રનો સંપૂર્ણ હવાલો અમિત શાહે લઈ લીધો છે. એ કહે છે કે પાંચ વર્ષ સુધીની સજાની જોગવાઈ વાળો કોઈ ગુનો એ કોઈની સામે, ગુનો નહીં પણ આરોપ કોઈની સામે થયો હોય, એની ધરપકડ થઈ હોય અને ત્રીસ દિવસ એ જેલમાં હોય તો એકત્રીસમા દિવસથી એ ન તો વડાપ્રધાન રહી શકે, ન કેન્દ્રમાં મંત્રી રહી શકે, ન મુખ્યમંત્રી રહી શકે, ન રાજ્યમાં મંત્રી રહી શકે કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં પણ એ ન તો મુખ્યમંત્રી રહી શકે, ન મિનિસ્ટર રહી શકે. અને ખૂબ ઉતાવળે આ સુધારો લાવવામાં અને મંજૂર કરાવી દેવામાં એમને રસ છે. એની સામે ભયંકર વિરોધ છે, કારણ કે આ સરકાર એ તાનાશાહી તરફ આખા દેશને લઈ જઈ રહી છે. ઇન્દિરા ગાંધીને પણ સારા કેવડાવે એવી, કારણ કે ઇન્દિરા ગાંધીએ તો ઇમરજન્સી બંધારણીય જોગવાઈઓ મુજબ કરી. આમણે તો ચૂંટણી પંચ માટેની બંધારણીય જોગવાઈઓમાંથી ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને બાકાત કરી નાખ્યા છે સિલેક્શન કમિટીમાંથી, અને પોતાની જ રીતે પોતાના જ મિનિસ્ટરને સાથે રાખીને પ્રાઇમ મિનિસ્ટર એક વિપક્ષના નેતાને એ કમિટીમાં રાખીને બે વિરુદ્ધ એકથી એ મુખ્ય ચૂંટણી આયુક્ત નક્કી કરે છે અને ચૂંટણી આયુક્તો નક્કી કરે છે. પછી એ એમના કયા ગરા હોય એમાં નવાઈ શું? ન્યાયતંત્ર એ એમને અનુકૂળ હોય એવું એ અપેક્ષિત માને છે. એમને કયા ગરું ન્યાયતંત્ર જોઈએ છે અને જે જજીસ એમને પ્રતિકૂળ ચુકાદા આપે તો એવા જજીસની સુપ્રીમ કોર્ટના કોલેજિયમ થકી સુપ્રીમ કોર્ટમાં નિયુક્તિની ભલામણ થઈ હોય તો પણ એમની નિમણૂકના આદેશો બહાર પાડવામાં મહિનાઓ કે વર્ષોનો વિલંબ કરવામાં આવે છે. જસ્ટિસ જોસફનો દાખલો આપણી સામે છે. આવા તો અનેક દાખલાઓ છે. એમની સિનિયોરિટી ડુબાડવામાં આવે અને જે એમના કયા ગરા જજીસ હોય એ જજીસ એ બે પાંદડે રહે છે. એ વિશ્વ હિન્દુ પરિષદ કે આરએસએસ ની સભામાં જઈને ભાષણ કરે, મુસ્લિમોની વિરુદ્ધમાં એ બેફામપણે બોલે, તો પણ એમની સામે ઇમ્પીચમેન્ટ ન આવે એની કાળજી મોદી શાહની સરકાર અને એમની પાર્ટી રાખે છે. આજે રાહુલ ગાંધી બિહારમાં જે વોટર અધિકાર યાત્રામાં એક વિરામનો દિવસ હતો અને સંસદમાં એ ઉપસ્થિત થયા. સંસદમાં આવીને એમણે ભાષણ કર્યું કે ભારતના પૂર્વ ઉપરાષ્ટ્રપતિ એ અંતે છુપાયા ક્યાં છે? એવી નોબત કેમ આવી કે બહાર આવીને એક શબ્દ પણ નથી બોલી શકતા? વિચારો તો ખરા કે આપણે કેવા સમયમાં જીવી રહ્યા છીએ. લોકશાહીનું હનન કરવાનો જાણે કે સંકલ્પ એ મોદી શાહે કરી લીધો છે, કારણ કે એમની ખુરશી બચાવવી છે. જનતા જાગી ગઈ છે અને કુર્સી ખાલી કરો કે જનતા આતી હૈ, એના એ એમના કાનમાં ભણકારા વાગ્યા કરે છે ને એટલા માટે જ એક પછી એક એ આવા નિર્ણયો લઈ રહ્યા છે કે જેથી લોકશાહીનું હનન થાય, વિપક્ષનો અવાજ ખતમ થાય, વિપક્ષના નેતાઓની ધરપકડ કરી દેવામાં આવે, એમને મુખ્યમંત્રી હોય તો એમને છે ને મુખ્યમંત્રી પદેથી દૂર કરી દેવામાં આવે, એમને ત્યાં ઈડી સીબીઆઈ ના દરોડા પાડીને એમની ધરપકડ કરીને એમને ત્રીસ પાંત્રીસ દિવસ સુધી જામીન ન મળે એની જોગવાઈ કરીને આ બંધારણીય સુધારા દ્વારા એમને ઘર ભેગા કરવાનો અને ઓપરેશન લોટસ કરવાનો એ જ બદ ઈરાદો એ મોદી શાહની સરકારનો છે એવું લાગ્યા વિના રહેતું નથી. મને લાગે છે કે સંસદમાં વિપક્ષમાંથી એક અવાજ ઉઠ્યો કે આ ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર ને વશ કરવા માટે લાવવામાં આવી રહેલો સુધારો છે, એ જરાય આગા પાછા ન થાય એને માટે એ મોદી શાહને ની કુર્નિશ બજાવ્યા કરે એને માટે, એમને ટેકો આપ્યા કરે એને માટે, અને ઉપરાષ્ટ્રપતિ પદ માટે એનડીએ ના ઉમેદવારને ટેકો આપે એને માટે આ ધમકી તરીકે એકાએક આ ત્રણ વિધેયક લાવવામાં આવ્યા છે, જે એકસો ને ત્રીસમો બંધારણીય સુધારો એ દેશમાં અને જમ્મુ કાશ્મીરમાં પણ અમલમાં લાવીને એ લોકશાહીને મોઢે તાળા મારવા માંગે છે. ઇન્દિરા ગાંધીએ તો ચૂંટણી આપી હતી, આમણે તો ચૂંટણી પણ નથી આપી. એ અધિકારીઓથી રાજ કરવા માંગે છે. નરેન્દ્ર મોદીએ ગુજરાત મોડેલ એ રીતે જ તૈયાર કર્યું છે.
અધિકારીઓ ને મંત્રીઓ બનાવ્યા, અધિકારીઓને એડવાઇઝર બનાવ્યા, અધિકારીઓને ચેરમેન બનાવ્યા અને ધારાસભ્ય કે સંસદ સભ્યોની અવસ્થા ભાજી મૂળા જેવી કરીને એમણે રાખી છે, એ આપણે બધા જાણીએ છીએ. આરજેડીના મનોજ ઝાએ તો એમ કહ્યું કે આરોપી અને દોષી એની વચ્ચેનો ફરક એ મટી જશે. આજે અમિત શાહને જ્યારે કોઈ પૂછે કે હેમંત બિસ્વા શર્મા ઉપર તમે જે આક્ષેપો કર્યા હતા ભ્રષ્ટાચારના, એના વિશે તમારે શું કહેવું છે, એટલે અમિત શાહ કહે છે ઇસ તરહ કે સવાલ નહીં કરતે. દાદાગીરી જુઓ એમની, ઇસ તરહ કે સવાલ નહીં કરતે. અને છતાં પૂછે છે ત્યારે એ કહે છે કે મેં ઇસકા ઉત્તર નહીં દેના ચાહુંગા, જવાબ નથી આપવા માંગતો, જાઓ થાય તે કરી લ્યો. આ એમની માનસિકતા છે. નરેન્દ્ર મોદીએ તો કોઈ પ્રેસ કોન્ફરન્સ લીધી નથી, એણે તો ગોદી મીડિયાને વશ કરીને પોતાના ઢોલ પીટાવ્યા છે. સાચી વાત પ્રજા સુધી પહોંચે નહીં એની વેતરણમાં એ છે. અને આ જે બંધારણીય સુધારો છે એ સુપ્રીમ કોર્ટમાં બંધારણને પ્રતિકૂળ એવો સુધારો છે એવું સાબિત થઈ શકે એમ છે, પરંતુ સુપ્રીમ કોર્ટમાં મોદી શાહના લોયલિસ્ટ હોય એવા કોઈ ન્યાયમૂર્તિઓ બેઠા હોય અને એને માન્યતા આપી દે તો મને બહુ આશ્ચર્ય નહીં થાય. એમને સુદર્શન રેડ્ડી જે ઇન્ડિયા બ્લોકના સંયુક્ત ઉમેદવાર છે ઉપરાષ્ટ્રપતિ પદના, અને નવમી સપ્ટેમ્બરે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી છે, એમણે રાધાકૃષ્ણને એનડીએના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે અને ઇન્ડિયા બ્લોકે સુદર્શન રેડ્ડી, સુપ્રીમ કોર્ટના જજ રહેલા સુદર્શન રેડ્ડીને, તેલુગુ છે એટલે, અને પાછા ચંદ્રબાબુ નાયડુના મિત્ર પણ છે, એ ચૂંટણી એ પણ લિટમસ ટેસ્ટ સાબિત થશે. અને આજે જસ્ટિસ નિવૃત્ત નિવૃત્ત જસ્ટિસ સુદર્શન રેડ્ડી સંસદ પહોંચ્યા સાંસદોને મળવા માટે. એમની એમની ગાડીમાં એમની સાથે કોંગ્રેસના સાંસદ રાજીવ શુક્લ હતા. અમને એમને કોંગ્રેસના સાંસદ કહેવા કે ભાજપ ના સાથી સાંસદ કહેવા એ પણ પ્રશ્ન છે, કારણ કે જય શાહ અમિત શાહના પુત્ર સાથે ક્રિકેટમાં પણ દેખાય, બોલિવૂડમાં પણ દેખાય, રાજકારણમાં પણ દેખાય. રાજીવ શુક્લ એ ખરેખર સુદર્શન રેડ્ડીને જીતાડવાના સંકલ્પ સાથે એમને સંસદ ભવન લઈ આવ્યા હોય તો તો ખૂબ આનંદની વાત છે, પણ એમને સાથે ફેરવીને એ મોદી શાહને રિપોર્ટ કરતા હોય તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. મને લાગે છે કે ત્યાં સુધી આ જ્ઞાનેશ કુમાર જે ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી કમિશનર છે, એમના આગ્રાના ઘર અને એમના પરિવાર પર હુમલો તો થયો નહીં, કારણ કે પોલીસ તંત્ર હતું, પરંતુ એમને એમની વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર ને એ બધું જે થયું એની વિરુદ્ધમાં આઈએએસ એસોસિએશન એ પાછું જ્ઞાનેશ કુમારને તરફેણ કરે છે. એ પણ જરા સમજી શકાય એવું છે કે એને કેમ તરફેણ કરે છે, આકાઓના આદેશ મુજબ તરફેણ કરે છે કે કેમ, એ પણ જોવાનું છે. મને લાગે છે કે આ કાયદો જો બને, એકસો ત્રીસમો બંધારણીય સુધારો મંજૂર થાય સંસદના ગૃહોમાં અને રાષ્ટ્રપતિજી તો એમાં સહી કરી દે, અસેન્ટ આપી જ દે, અને જો એ કાયદો બની ગયો ભૂલે ચૂકે, અને જો સત્તા પલટો થઈ ગયો દેશમાં, તો મોદી શાહની શીવલે થાય અથવા ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓની શીવલે થાય, એનો પણ વિચાર અમિત શાહે અને નરેન્દ્ર મોદીએ કરવાની જરૂર ખરી. અત્યારે એ ચાલીસ પચાસ વર્ષ સુધી રાજ કરવાના સંકલ્પ સાથે આવા તાનાશાહી ને તરફ લઈ જનારા અને મમતા દીદી જેમ કે છે એમ સુપર ઇમરજન્સી લાદતા હોય એવા બંધારણીય સુધારા એ કરાવી રહ્યા છે, પરંતુ એ પોતાના પગ ઉપર પણ કુહાડો મારી શકે એ વાતનું એમને ભાન હોવું જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને તાનાશાહીની વિરુદ્ધમાં અવાજ ઉઠાવવા માટે નૈતિક રીતે તૈયાર રહેશો. બંધારણની રક્ષા કરશો. લોકશાહી અધિકાર એ તમને અને મને બંધારણે આપેલા છે અને એનું રક્ષણ કરવું એ આપણો ધર્મ છે. નમસ્કાર.